નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજરોજ ગાંધીનગર મહાનગરપાલિકા ખાતે એચસીપી ડિઝાઇન એન્જિનિયરિંગ દ્વારા ગાંધીનગરના તમામ સેક્ટરને આઇડલ સેક્ટર બનાવવા માટેની બેઠક યોજાઈ, જેમાં કંપનીના બિમલભાઈ પટેલે સેક્ટર ત્રીસનું ડ્રાફ્ટ માસ્ટર પ્લાનનું પ્રેઝન્ટેશન રજૂ કર્યું. આ બેઠકમાં મેયર શ્રી હિતેશભાઈ મકવાણા ઉપસ્થિત રહી ગાંધીનગરના ભવિષ્યના વિકાસને ધ્યાનમાં રાખીને સોશિયલ, એજ્યુકેશન, હેલ્થકેર જેવા મુદ્દે સૂચનો કર્યા. આ બેઠકમાં deputy mayor Shri Premalsinh goal, standing chairman Shri Jashwantbhai Patel, mu commissioner Shri જે N Vaghela, deputy commissioner Shri, city engineer Shri, town planar Shri, અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નેહરુ યુવા કેન્દ્ર સંગઠન ગુજરાત દ્વારા ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બળવંત રાય મહેતા પ્રાદેશિક પંચાયત ભવન ઓડિટોરિયમ ખાતે રાજ્ય સ્તરીય માય ભારત વિકસિત ભારત એટ બે હજાર સુડતાલીસ વક્તવ્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નહેરુ યુવા કેન્દ્ર સંગઠન ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓ દ્વારા આયોજિત જિલ્લા કક્ષાની વક્તવ્ય સ્પર્ધાના પ્રથમ વિજેતાઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ ગુજરાત રાજ્યના નિયામક શ્રી દુષ્યંત ભટ્ટની અધ્યક્ષતામાં યોજાયો હતો. કાર્યક્રમમાં જ્યુરીમાં શ્રી કુંતલ નિમાવત, શ્રીમતી રશ્મિ મુનશી અને શ્રીમતી અંજલિ પટેલ હાજર રહ્યા હતા. આ સ્પર્ધામાં રાજ્યકક્ષાએ પ્રથમ સ્થાન આણંદ જિલ્લાની તાન્યા બ્રહ્મભટ્ટે, દ્વિતીય સ્થાન ભાવનગરની ધ્વનિ રાજ્યગુરુએ, તૃતીય અને ચોથું સ્થાન ગીર સોમનાથના નિખાર હિરપરા અને બોટાદના સેજલબેને પ્રાપ્ત કર્યું હતું. પ્રથમ વિજેતાને એક લાખ રૂપિયા, બીજા વિજેતાને પચાસ હજાર રૂપિયા અને ત્રીજા અને ચોથા વિજેતાને પચીસ હજાર રૂપિયા રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રદેશ કાર્યાલય અને જિલ્લા યુવા અધિકારી ગાંધીનગર અને ટીમ ગાંધીનગર દ્વારા કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.